હર ઘર તિરંગા અભિયાન દસથી તેર ઓગસ્ટ યોજાશે. હર ઘર તિરંગા અભિયાનમાં સુચારુ આયોજન સંદર્ભે જિલ્લા કલેક્ટર કેસી સંપટના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જિલ્લા દરેક ઘર, સંસ્થા, કચેરી, વ્યવસાયિક, ઔદ્યોગિક એકમો આગામી તારીખ દસથી તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન તિરંગા લહેરાવવા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટની અપીલ. હર ઘર તિરંગા કાર્યક્રમમાં સહભાગી થવા નાગરિકોને જિલ્લા કલેક્ટરશ્રીનો અનુરોધ. આગામી તારીખ દસથી તેર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લામાં તમામ નાગરિકોને પોતાના ઘર, મકાન પર તારીખ દસથી તેર ઓગસ્ટ દરમિયાન રાષ્ટ્રધ્વજ લહેરાવીને રાષ્ટ્રભાવનાને વધુ પ્રબળ બનાવવા અભિયાનમાં સામેલ થવા અપીલ કરી છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.